તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે ફેસબુકની આઈડી જે હોય છે તે કેવી રીતે બનાવી શકો. મિત્રો, જો તમને ફેસબુકની આઈડી બનાવતા ના આવડતી હોય તો આજનો વિડીયો તમે પૂરો દેખજો, તો તમે પણ શીખી જશો કે કેવી રીતે તમે ફેસબુકની ઉપર એક નવી આઈડી બનાવી શકો. તો ફેસબુકની આઈડી બનાવવા માટે આપણે અહીંથી ફેસબુક એપ્લિકેશનને ઓપન કરી લેશું. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ફેસબુક એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. ત્યાર પછી તમારે ફેસબુક એપ્લિકેશન અહીંથી ઓપન કરી લેવાની રહેશે. એટલે તમને અહીંથી બે ઓપ્શન જોવા મળી જશે, એક છે ક્રિએટ અકાઉન્ટ અને એક છે ફાઇન્ડ my account. Okay, તો તમારે સૌપ્રથમ અહીંથી પહેલા નંબરનું જે ઓપ્શન તમને અહીંથી આપેલું છે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી તમારે જે પણ નામથી ફેસબુક અકાઉન્ટ બનાવવાનું હોય તમારે સિમ્પલ અહીંથી આ રીતે લખી દેવાનું રહેશે. પહેલાં બોક્સની અંદર તમારે તમારું નામ લખવાનું રહેશે. તેનાથી બીજા બોક્સની અંદર તમારે તેનાથી બીજા બોક્સની અંદર તમારે તમારી જે બી જાતિ હોય, જે પણ અટક હોય તે તમારે અહીંથી આ રીતે લખી દેવાની રહેશે. કે આટલું કર્યા પછી સિમ્પલ તમારે અહીંથી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાની રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંથી ઓપ્શન મળી જશે ડેટ ઓફ બર્થનું, કે તમારી જન્મ તારીખ જે પણ હોય તે તમારે સિમ્પલ અહીંથી આ રીતે સિલેક્ટ કરી દેવાની રહેશે. તમારે તમારે સિમ્પલ અહીંથી આ રીતે દિવસ, મહિનો અને વર્ષ, ઓકે, એમ તમારો જન્મ તારીખ હોય તે તમારે સિમ્પલ અહીંથી તમારી જન્મ તારીખ એડ કરી નાખવાની રહેશે. તમારે અહીંથી આ રીતે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાની રહેશે. ત્યાર પછી તમે મેલ હો કે ફિમેલ હો તમારે સિમ્પલ અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. તેને અહીંથી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાની રહેશે. ત્યાર પછી તમારે જે પણ મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર સિમ્પલ તમારે અહીંથી એડ કરી દેવા રહેશે. મોબાઈલ નંબર એડ કર્યા પછી સિમ્પલ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જે પણ પાસવર્ડ રાખવાનો હોય તે તે પાસવર્ડ સિમ્પલ તમારે અહીંથી બનાવી લેવાનો રહેશે. પાસવર્ડ મિત્રો લખ્યા પછી અહીંથી નેક્સ્ટ લખેલ છે તેની ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો I agree ઉપર અહીંથી ક્લિક કરીશું. તમે મિત્રો આટલું કરશો એટલે તમારો ફેસબુક અકાઉન્ટ બની ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો તમે તમારી પ્રોફાઇલ પિક્ચર અહીંથી એડ કરી શકો છો, અધરવાઇઝ તમે અહીંથી સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો આપણું અકાઉન્ટ બની ચૂક્યું છે. તો આ રીતે તમે તમારા ફેસબુકની નવી આઈડી બનાવી શકો છો. આપણું અકાઉન્ટ અહીંથી બની ચૂક્યો છે. તમે પણ આ રીતે એકદમ સરળ રીતે તમારા પોતાની એક ફેસબુક આઈડી બનાવી શકો છો. I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ફેસબુક અકાઉન્ટ બનાવતી વખતે તમને કોઈ પણ જાતનું પ્રોબ્લેમ આવતું હોય તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો. અધરવાઇઝ વિડીયોને લાઇક કરી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો જોવા મળી જશે.